પૌરાણિક સ્થળ છે અને ત્યાં શ્રાવણ માસ માં હજારો શ્રદ્ધાળુઓ સ્નાન અને દર્શન આવતા હોય છે અને જ્યાં એક પીપળો વાવેલો છે કે જે પાંડવો દ્વારા વાવેલો છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું જે એક અહિયાં કાર્ય થાય છે જે પિતૃ ના મોક્ષ હોય એના માટેનું અહિયાં અવન્ય કાર્યો થતા હોય છે આ ત્રિવેણી સંગમ ખાતે કે જે પુલ છે જે અત્યંત જર્જરી તાલતમાં છે છેલ્લા પાંચ સાત વર્ષથી તંત્ર તથા ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવે છે ત્રંબા ગામ દ્વારા પણ છતાં એક પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલું નથી જો આ પુલ ટૂકશે તો એની આખી જવાબદારી તંત્ર તથા ધારાસભ્ય ઉપર રહેશે આજે અમે ત્રંબા ગામ તથા આજુબાજુના ગામ લોકો કે જે અહીંયા મંદિરે સેવામાં આવતા હોય છે એ બધાએ નક્કી કર્યું છે કે ભાજપના કોઈ પણ આગેવાનને તંબામાં પ્રવેશવા દેવામાં આવશે નહીં બે હજાર બાવીસ મીઠ આની વિધાનસભાની ગઈ પછી ભાનુબેન કે જે હોયનો મત વિસ્તાર આવે છે તંબામાં હજી સુધી દેખાણા નથી તે કેબિનેટ લેવલના મિનિસ્ટર હોય અને જો આવું એનાથી નાનું કાર્ય કોઈ ન થતું હોય તો અમે આજે ગામ લોકો દ્વારા ભાનુબેન કે જે ગુમ થઈ ગયેલા છે એવા પોસ્ટર લગાવેલા છે અને ભવિષ્યમાં એને પ્રવેશ બંધી કરવામાં આવશે જેની બરોબર અમે નોંધ લઈ જઈએ અને જે કોઈ ભાનુ પેન ને ગોતિયા છે એને ખંબા ગામ વચ્ચે એકવીસ હજાર રૂપિયા નું અમે ઇનામ આપવાનું